નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી youtube channel Ritesh Khatri officialમાં. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ આઠ, વિષય ગણિત, પ્રકરણ આઠ, બૈજિક પદાવલિઓ અને નિત્યસમ. તો આ બૈજિક પદાવલિઓ અને નિત્યસમ વિશે સમજવાના છીએ. માટે આ વિડીયોની અંદર તમને બૈજિક પદાવલી અને નિત્યસમની પૂરી માહિતી આપવામાં આવશે. માટે વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી છે. વિડીયો ગમે તો વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri officialને subscribe જરૂર કરજો. મારી આ ચેનલની અંદર રોજ સવારે આઠ વાગે એક વિડીયો મૂકવામાં આવે છે. તેની અંદર ગણિતને લગતા ધોરણ છ, સાત ને આઠના તમામ પ્રકારના વિડીયો અને તમામ સ્વાધ્યાયના વિડીયો એક પછી એક મુકાતા જાય છે અને તેમજ પરીક્ષાના પેપર પણ મૂકવામાં આવશે. માટે મારી youtube channel Ritesh Khatri officialને subscribe જરૂર કરજો અને બેલ આઇકોન પર નોટિફિકેશન પર ક્લિક કરશો તો તમને મારા રોજે રોજ જે નવા વિડીયો આવે છે તેના નોટિફિકેશન સરળતાથી મળતા રહેશે. અને તમે સબસ્ક્રાઈબ કરશો તો મને પણ પ્રોત્સાહન મળશે. તમારી કોમેન્ટ જોઈને મને પણ કંઈક કંઈક નવું બનાવવાની જિજ્ઞાસા થશે કે તમને કેવું જોવું ગમે છે તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો, બૈજિક પદાવલિઓ અને નિત્યસમ. તો શરૂઆતમાં આપણને પ્રશ્ન થાય કે આ બૈજિક પદાવલી શું છે? તો થોડુંક ધોરણ સાતનું યાદ કરી લઈએ. આ ધોરણ આઠમાં આવી ગયા પણ સાતનું થોડુંક યાદ કરીએ, એના આધારે આપણને આવડે કે બૈજિક પદાવલી અને બૈજિક પદાવલીના સરવાળા બાદબાકી એ આજે આપણે ભણવાનું છે. પહેલા બૈજિક પદાવલી વિશે સમજી લઈએ કે બૈજિક પદાવલીઓ કોને કહેવાય છે. તો એક પદી, દ્વિપદી, ત્રિપદી, બહુપદી આવી બધી પદીઓ આવે છે. અને વિશે સમજીએ કે એક પદી કે એક જ પદ ધરાવતી પદાવલીને એક પદી કહેવાય છે. ઉદાહરણ તરીકે ચાર એક્સ, પાંચ વાય, ત્રણ એક્સ વર્ગ. અહીંયા ચાર એક્સ એવું આપ્યું છે. તો આ ચાર એક્સ ની વાત કરીએ તો એક્સ છે, એક્સ ને કહેવાય છે ચલ અને આ છે અચળ પદ. કોઈ પણ ચલ વાળી સંખ્યા હોય એટલે કે એક પદ બની જાય એને એક પદ કહેવાય. બીજું પદ વત્તા કે ઓછાથી અલગ પડે. ચાર એક્સ એકલા હતા તો એક પદ કહેવાય, પણ અંદર બી જોડાઈ જાય, વત્તા બી આવે તો અહીંયા બે પદ થઈ જાય. જો પણ આવું આપ્યું હોય ચાર એક્સ બી ત્રણે ત્રણ ગુણાકારમાં હોય તો આ જે ઉપરનું છે એ એક પદી છે, સરવાળાથી અલગ પડે તેને દ્વિપદી કહેવાય. માટે એવું કહી શકાય કે બે પદ ધરાવતી પદાવલીને દ્વિપદી કહે છે. ઉદાહરણ તરીકે એક્સ વત્તા પાંચ, બે વાય ઓછા ત્રણ, ચાર એક્સ વાય વત્તા સાત. અહીંયા તમે જોઈ શકો છો એક અને એક બે પદ, એક અને એક બે પદ, એક અને એક બે પદ, તો દ્વિપદી કહેવાય છે. જોઈએ ત્રિપદી, તો ત્રિપદી કોને કહેવાય? ત્રણ પદ ધરાવતી પદાવલીને ત્રિપદી કહેવાય. ઉદાહરણ તરીકે એક્સ વત્તા વાય વત્તા ઝેડ, એ વર્ગ વત્તા બી વર્ગ વત્તા સી વર્ગ. તો આ બધી પદાવલીની જરૂર આપણે આગળ દાખલામાં પડશે. અત્યારે આપણે એક પદી દ્વિપદી એવું સમજી લઈશું તો આગળના જે દાખલાઓ ગણશું એમાં આપણને સરળતા રહેશે. બહુપદી કોને કહેવાય? ત્રણ પદ ત્રણ પદ કરતા વધુ પદ ધરાવતી પદાવલીને બહુપદી કહે છે. ઉદાહરણ તરીકે એ વત્તા બી વત્તા સી વત્તા ડી અથવા ટુ ડબલ્યુ ત્રણ એક્સ ચાર વાય પાંચ ઝેડ. આમ અહીંયા ચાર ચાર પદો છે તો તેને બહુપદી કહે છે. તો આ વાત થઈ ગઈ એક પદી, દ્વિપદી, ત્રિપદી અને બહુપદીની. હવે સરવાળા બાદબાકી માટે શું ધ્યાનમાં રાખીશું? તો સરવાળા બાદબાકી માટે નિયમ છે કે સજાતીય પદોનો સરવાળો થાય કે બાદબાકી થાય. તો સજાતીય પદો કોને કહેવાય? તો એના વિશે સમજી લઈએ કે સમાન ચલ ધરાવતા પદોને સજાતીય પદો કહે છે. એટલે કે ચલ સરખા હોય અને ચલના ઘાતાંકની સંખ્યા પણ સરખી હોય તો તેને સજાતીય પદ કહેવાય છે. વિજાતીય પદો જુદા જુદા ચલ ધરાવતા પદો કે સમાન ચલ પરંતુ જુદી જુદી ઘાત ધરાવતા પદોને વિજાતીય પદો કહે છે અને વિજાતીય પદોના સરવાળા કે બાદબાકી થતા નથી. સરવાળા બાદબાકી કરવા માટે સજાતીય પદોને ધ્યાનમાં લેવામાં આવે છે. તો ચાલો હવે જોઈએ સરવાળા બાદબાકીના દાખલા કે કેવી રીતે દાખલા ગણવા. પરીક્ષામાં સરવાળા બાદબાકીના દાખલા પૂછાય તો કેવી રીતે સરળતાથી ગણી શકાય, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ એક દાખલો કે સાત એક્સ વર્ગ ઓછા ચાર એક્સ વત્તા પાંચ અને નવ એક્સ ઓછા દસ નો સરવાળો કરો. તો અહીંયા એક ત્રિપદી છે, એક દ્વિપદી છે. સરવાળો કેવી રીતે કરાય? તો પહેલું પદ અહીંયા લખી નાખવાનું છે. લખાઈ ગયું છે સાત એક્સ વર્ગ ઓછા ચાર એક્સ વત્તા પાંચ. હવે નવ એક્સ વત્તા દસ નો સરવાળો કરવાનો છે.
તો યાદ રાખવાનું મિત્રો, નવ એક્સ તો એક્સ વાળા પદના નીચે જ આવશે, વત્તા નવ એક્સ ઓછા દસ એના નીચે સંખ્યાના નીચે સંખ્યા આવશે. હવે જ્યાં કંઈ નથી તો ત્યાં તમે જીરો મૂકી શકો છો, અથવા કંઈ ના મૂકો તો પણ ચાલી શકે, પણ તમને ભૂલ ના પડે એ માટે શૂન્ય મૂકો તો તમને સરળતા રહે. હવે બાદબાકી કરવાની છે. બાદબાકી કરતી વખતે આટલું ધ્યાન રાખવાનું છે, જ્યારે બંને વત્તા આવે કે બંને ઓછા આવે તો આપણે સરવાળો કરવાનો છે, અને એક વત્તા ઓછા કે એક ઓછા વત્તા આવે તો બાદબાકી કરવાની છે, અને ચિહ્ન મોટી સંખ્યાનું મૂકવાનું છે. અહીંયા આપણે સહેલી ભાષામાં એવું યાદ રાખી શકાય, સમાન ચિહ્ન સરવાળો, જુદા ચિહ્ન બાદબાકી, અને જવાબમાં મૂકવું મોટા ચિહ્નની નિશાની. આટલું યાદ રાખીશું તો ક્યાંય કોઈ ભૂલ પડશે નહીં. તો સમાન ચિહ્ન સરવાળો, જુદા ચિહ્ન બાદબાકી. અહીંયા બંને જુદા જુદા ચિહ્નો છે, બાદબાકી થાય. પાંચમાંથી દસ ના જાય, દસમાંથી પાંચ જાય, દસમાંથી પાંચ જાય તો પાંચ, બે માંથી મોટા દસ છે, ઋણ છે, માટે મોટાનું ચિહ્ન મુકાય. ચાર એક્સ ઓછા છે, નવ એક્સ વત્તા છે, ઓછા વત્તા તો બાદબાકી થાય. નવ માંથી ચાર જાય તો પાંચ એક્સ વધે, બે માંથી મોટા નવ છે, વત્તા છે, માટે વત્તા થાય. અને સાત એક્સ માં તો સાત એક્સ વર્ગની નીચે જીરો છે, સાત એક્સ વર્ગ એમના એમ લખી દેવાય. તો મિત્રો આ થઈ ગયો જવાબ કે સાત એક્સ વર્ગ વત્તા પાંચ એક્સ ઓછા પાંચ, આ પદાવલીનો જવાબ છે. આમ ખૂબ જ સરળ રીતે દાખલા ગણી શકાય છે. હવે પ્રયત્ન કરવાના દાખલા જોઈએ અને તેના આધારે સમજીએ કેવી રીતે બહુપદીઓના બૈજિક પદાવલીના સરવાળા અને બાદબાકીના દાખલા ગણવા. તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર એક. સાત એક્સ વાય વત્તા પાંચ ઝેડ ઓછા ત્રણ ઝેડ એક્સ, ચાર વાય ઝેડ વત્તા નવ ઝેડ એક્સ ઓછા ચાર વાય અને ઓછા ત્રણ એક્સ ઝેડ વત્તા પાંચ એક્સ ઓછા બે એક્સ વાય નો સરવાળો કરો. તો અહીંયા એક, બે અને ત્રણ પદો છે અને એ પણ ત્રિપદી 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 ત્રણ પદોનો સરવાળો કરવાનો છે. તો આપણે શું કરશું મિત્રો? સૌથી પહેલા સૌથી પહેલું પદ લખી નાખીશું. સૌથી પહેલું આખું પદ છે એ લખી નાખીશું સાત એક્સ વાય વત્તા પાંચ વાય ઝેડ ઓછા ત્રણ ઝેડ એક્સ. હવે બીજું જ્યારે પદ લખતા હોય કે બીજું વાક્ય લખતા હોય કે એના નીચે એક્ઝેક્ટ એના જેવું એટલે કે સજાતીય પદ લાવવાનું છે, તો અહીંયા છે ચાર વાય ઝેડ, તો વાય ઝેડ ના નીચે લખીશું, આગળ કોઈ ચિહ્ન નથી, વત્તા કરીશું.
નવ ઝેડ એક્સ, તો નવ ઝેડ એક્સ લખીશું અને ચાર વાય, તો ઉપર કોઈ વાય વાળું પદ જ નથી તો આપણે અહીંયા બાજુમાં લખીશું. હવે ત્રીજું પદ ઓછા ત્રણ એક્સ ઝેડ, તો એક્સ ઝેડ ના નીચે લખીશું. અહીંયા એક્સ ઝેડ છે, અહીંયા એક્સ ઝેડ છે, ઝેડ એક્સ છે, બે સરખું જ છે તો લખી શકાય ત્રણ એક્સ ઝેડ ની જગ્યાએ ઝેડ એક્સ લખો તો પણ સરખું જ ગણાય. હવે પાંચ એક્સ, ઉપર કોઈ એક્સ વાળું પદ નથી તો અહીંયા બાજુમાં પાંચ એક્સ લખી શકીએ અને બે એક્સ વાય, તો એક્સ વાળું પદ અહીંયા છે તો અહીંયા લખી શકાય ઓછા બે એક્સ વાય. હવે મિત્રો જુઓ, સરવાળો કરવાનો છે આપણે, તો શું કરશું? જ્યાં પદ નથી ત્યાં શૂન્ય મૂકી દઈએ. અહીંયા પદ નથી શૂન્ય, નીચે પદ નથી વત્તા શૂન્ય, અહીંયા પદ નથી શૂન્ય, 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 શૂન્ય. તો આપણને સરવાળો કરવામાં સહેલાઈ પડે, ક્યાંય કોઈ ભૂલ થાય નહીં. હવે જોઈએ કે પાંચ એક્સ ની ઉપર શૂન્ય છે એટલે પાંચ એક્સ એમના એમ, ચાર વાય એમના એમ, કારણ કે ઉપર નીચે કોઈ પદો છે નહીં, એની સરવાળા બાદબાકી થાય નહીં. હવે અહીંયા જુઓ, નવ ઝેડ એક્સ વત્તા છે, ત્રણ ઝેડ એક્સ ઓછા છે, ત્રણ ઝેડ એક્સ ઓછા છે, એટલે કે નવ વત્તા છે, નવ માંથી ત્રણ જાય તો છ ઝેડ એક્સ વધે અને છ ઝેડ એક્સ માંથી બીજા ત્રણ ઝેડ એક્સ થાય તો ત્રણ ઝેડ એક્સ વધે, તો લખી નાખાય કે વત્તા ત્રણ ઝેડ એક્સ. હવે અહીંયા જોઈએ પાંચ વાય ઝેડ વત્તા છે, ચાર વાય ઝેડ વત્તા છે, બંને વત્તા વત્તા સરવાળો થાય, પાંચ ને ચાર નવ વાય ઝેડ. અને હવે છેલ્લું જોઈએ, સાત એક્સ વાય વત્તા છે, વત્તા ઓછા ઓછા થાય તો સાતમાંથી બે જાય તો પાંચ એક્સ વાય વધે. તો મિત્રો આ રીતે ખૂબ જ સરળતાથી દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર એકનું સોલ્યુશન. હવે જોઈએ ઉદાહરણ નંબર બે. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર બે. ઉદાહરણ એકની અંદર સરવાળાનો દાખલો જોયો, હવે ઉદાહરણ બે માં બાદબાકીનો દાખલો જોઈએ. સાત એક્સ વર્ગ ઓછા ચાર એક્સ વાય વત્તા આઠ વાય વર્ગ વત્તા પાંચ એક્સ ઓછા ત્રણ વાય માંથી પાંચ એક્સ વર્ગ ઓછા ચાર વાય વર્ગ વત્તા છ વાય ઓછા ત્રણ બાદ કરો. તો જ્યારે આવી બાદબાકી પૂછાય કે સરવાળો પૂછાય, પહેલું પદ છે આખું લખી નાખવાનું છે. તો જવાબમાં આપણે પહેલું પદ લખી દઈશું. આ પહેલું પદ લખી નાખ્યું છે. હવે શું કરશું મિત્રો? હવે બીજું પદ લખવાનું છે. બીજા પદમાં જોઈ જોઈ સજાતીય પદ ગોઠવવાના છે. પાંચ એક્સ વર્ગ, તો એક્સ વર્ગના નીચે આવશે પાંચ એક્સ વર્ગ. ચાર વાય વર્ગ, તો વાય વર્ગના નીચે આવશે ચાર વાય વર્ગ. છ વાય, વાય ના નીચે આવશે છ વાય અને ત્રણ કોઈ નથી એટલે એકલા લખીશું. હવે મિત્રો જોઈએ કે શું કરીશું આપણે.
તો આના નીચે કંઈ નથી માટે જીરો મૂકી દઈશું, આના નીચે કંઈ નથી જીરો મૂકી દઈશું, અહીંયા કંઈ નથી જીરો મૂકી દઈશું. તો આ થઈ ગયા, બંને પદો લખાઈ ગયા. હવે મિત્રો બાદ કરવાના છે. જો સરવાળો કરવાના હોય તો ડાયરેક્ટ ડાયરેક્ટ ગણી નખાય, પરંતુ બાદ કરવાના હોય ત્યારે ઉપરના ચિહ્નો બધા બદલાઈ જાય. આ વત્તા વાળું પદ ઓછા થઈ જાય, આ વત્તા વાળું ઓછા થઈ જાય, ઓછા વાળું વત્તા થઈ જાય, વત્તા વાળું ઓછા થઈ જાય, વત્તા વાળું ઓછા થઈ જાય, ઓછા વાળું વત્તા થઈ જાય. કેમ આવું થાય? તો ઓછા કરો એટલે બાદ કરો છો એટલે કે વત્તા ઓછા ઓછા થઈ જાય, વત્તા ઓછા ઓછા થઈ જાય, ઓછા અને ફરીથી ઓછા કરે એટલે ઓછા ઓછા વત્તા થઈ જાય, વત્તા ઓછા ઓછા થાય, વત્તા ઓછા ઓછા થાય ને ઓછા ઓછા વત્તા થઈ જાય. અથવા સરળતાથી યાદ રાખો તમે કે જ્યારે બાદ કરવાના હોય ત્યારે બધા ચિહ્નો જે નીચેની સંખ્યા છે વત્તા વાળાને ઓછા કરવા અને ઓછા વાળાને વત્તા કરવા. હવે ઉપરના ચિહ્નો ધ્યાનમાં નહીં, નીચેના ચિહ્નો ધ્યાનમાં લેવાના છે અને દાખલો ગણીએ. તો વત્તા ત્રણ ઉપર કઈ નથી એટલે આ ત્રણ આ ચિહ્ન નહીં ગણાય, નીચેનું ચિહ્ન ગણાશે. તો વત્તા ત્રણ, ઓછા ત્રણ વાય ઓછા છ વાય, નીચેનું ચિહ્ન ગણવાનું છે. ઓછા છ વાય ઓછા ત્રણ વાય, બંને ઓછા ઓછા, તો છ ને ત્રણ નવ, તો લખી શકાય ઓછા નવ વાય. પાંચ એક્સ, આ તો જીરો છે એટલે પાંચ એક્સ એમ ના એમ આવશે. હવે જુઓ મિત્રો, ચાર વાય વત્તા ચાર વાય વર્ગ વત્તા થઈ ગયા છે, ઉપર પણ વત્તા છે, તો ચાર ને આઠ ને ચાર બાર, વાય વર્ગ વત્તા આવશે. ચાર એક્સ વાય નીચે જીરો છે એટલે ચાર એક્સ વાય એમના એમ આવશે. અને સાત એક્સ વર્ગમાંથી પાંચ એક્સ વર્ગ બાદ થશે તો સાતમાંથી પાંચ જાય તો બે વધે, બે એક્સ વર્ગ જવાબ આવશે. તો મિત્રો આ થઈ ગયું ઉદાહરણ નંબર બે નો જવાબ. તો મિત્રો આ રીતે ખૂબ જ સરળતાથી દાખલા ગણી શકાય છે. અને આજના આ વિડીયો બૈજિક પદાવલિઓ નિત્યસમ નો ભાગ નંબર એક અહીં પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર જોયું ધોરણ આઠ વિષય ગણિત પ્રકરણ આઠ બૈજિક પદાવલિઓ અને નિત્યસમનો ભાગ નંબર એક. આ ભાગ નંબર એકની અંદર આપણે બૈજિક પદાવલિઓ શું છે તેના વિશે સમજ્યા અને તેના સરવાળા અને બાદબાકીના દાખલા કેવી રીતે ગણી શકાય તે સમજ્યા અને તેના ઉદાહરણના દાખલા ગણ્યા. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri officialને subscribe જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે. તો વિડીયો જોવા માટે સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.